લીડર હંમેશા એ જ હોય જે કોઈ પણ પરિસ્થિતિમાં જીતવાની તાકાત રાખે અને અનંતભાઈને અમે જીતતા જોયા છે.
ટાઈગર જે મોતીનો નારંગી ચાલ બાજુમાં.
આ લઈ લે, હું નીચે મૂકી દે અહીંયા. આ પતી જાય એટલે. પ્રકૃતિના પાંચ તત્વોને પોતાની દિલથી અ, પૂજા કરી અને જે આપણું કાર્ય છે એ સફળ થાય તે માટે અંતરાત્માથી વા- વિનંતી અ, પ્રાર્થના કરવા વિનંતી કરું છું. જ ખત્રીઓને અને પ્રકૃતિના પાંચ તત્વોને આહવાન કરીએ છીએ કે અમારા લોકનેતા, અમારા આદિવાસી સમાજના આગેવાન એવા અનંતભાઈ પટેલ, જેમણે વલસાડ સંસદીય મત વિસ્તારની ઉમેદવારી કરી છે, તો એમની ખુશીમાં તમે સહભાગી થાવ અને એમને જંગી બહુમતીથી જીતે તેવી એવા આશીર્વાદ તમે જ્યાં હોય ત્યાંથી અમારા અનંતભાઈ પર ઉતારો અને અમારા છો ને બધા સંમત છો ને? જય આદિવાસી, જય જય આદિવાસી, જોહાર.
જય આદિવાસી. હંમેશા આપણા સમાજમાં અવાજમાં પાવર તો હોવો જ જોઈએ, કારણ કે ઘણા લોકો નથી બોલ્યા. જય આદિવાસી. આપણે જેના માટે વર્ષોથી રાહ જોતા હતા કે વિધાનસભામાં તો આપણો અવાજ હંમેશા ઉઠાવ્યો હશે, લોકસભામાં બી ઉઠાવે, એના માટે આપણને જે જોઈતું હતું, આપણે જે અનંતભાઈને મોકલવાના હતા લોકસભામાં, તે આજે મળી ગયું છે. માટે હંમેશા આપણે તાકાતથી બોલવાનું છે. દરેક જગ્યાએ તાકાતથી બોલ્યા છે. રમેશભાઈ સાથે આજે પણ એક રૂઢિગામ સભા અમે કરી, સાથે પિન્ટુભાઈ, પંકજભાઈ, કુંજનભાઈ, ડોક્ટર અનિલભાઈ અને જેમની સાથે હંમેશા જેમને જોઈને અમે લડતા શીખાશે એવા valsad ડાંગ લોકસભાના ઉમેદવાર અને ભાવિ સાંસદ એવા વાંસદા ચીખલીના ધારાસભ્ય તો હવે નહીં કહેવાય, સાંસદ કહેવાય એવા અનંતભાઈ પટેલ સાહેબ. મારે વધારે વાત નથી કરવી, પણ આપણો સમાજ, આપણા સમાજ પર જ્યારે જ્યારે અન્યાય થયો ત્યારે કોણ આપણી સાથે આવ્યું? કોણ આવ્યું? એકાદ આજે આજે સામેવાળો ઉમેદવાર એકાદ છે તે આજે અમારા ધરમપુર આવેલો હતો, એને એ નહીં ખબર કે આદિવાસી સમાજનું ફાળ્યું શું છે. એકાદ બાંધી ગયો ત્યારે એને ખબર પડી કે આદિવાસી સમાજની સંસ્કૃતિ છે.
તો એવા ઉમેદવારને આપણે સ્વીકારાય? સ્વીકારાય? એવા ઉમેદવારની આપણને જરૂર નથી જેણે કોઈ દિવસ આદિવાસી સમાજની સંસ્કૃતિ શું છે, આદિવાસી સમાજ શું છે, એનો પહેરવેશ શું છે, એના દેવી દેવતા શું છે, એનું વાજિંત્ર શું છે, એ એ ભાઈને ખબર નહીં હોય. એ ફક્ત બે પુસ્તક લખી દેવાથી કોઈ આદિવાસી સમાજની સંસ્કૃતિ નથી જાણી જતું. અને જે પુસ્તક આપેલું છે એના પર તમે વાંચ્યું હોય તો જનજાતીય ક્રાંતિવીર, આપણે જનજાતીય છે, આપણે આદિવાસી છે, એને ખબર નહીં હોય. આ ફાળીઓ લાખીએ ને એટલે આપણને અહેસાસ થવા લાગે કે આપણે આ દેશના માલિક છે. અમારા ધરમપુરમાં આજે આવ્યા ને તો બે આગેવાન લઈને એમને ઓળખાણ કરાવતા હતા કે ભાઈ આ સરપંચ કે આગેવાન, અનંતભાઈ આવે તો અનંતભાઈને ઓળખાણ કરાવવાની જરૂર પડે? હજાર માણસ હોય ને એમાંથી બી અનંતભાઈ નામ બોલીને કહી દે કે ભાઈ આ જ સરપંચ છે. એ આપણા ઉમેદવારની તાકાત છે. ઘણા લોકો આપણા સમાજના આગેવાનોને હેરાન કરે, ઘણા અધિકારીઓ હેરાન કરે, પણ એવા અધિકારીઓને પણ જાહેર મંચ પરથી કહી તેમ શું, તમે જે સત્તામાં બેસેલા એમના ઈશારે અમને હેરાન કરો છો ને, કોઈની સત્તા કાયમ ટકેલી રહેલી નથી. જે દિવસે અમે પણ સત્તામાં આવીશું, અનંતભાઈને સત્તામાં લાવીશું, તે દિવસે તમારો મોર બોલાવી દેશું, એ વાત યાદ રાખજો. લીડર કોને કહેવાય ખબર? લીડર હંમેશા એ જ હોય જે કોઈ પણ પરિસ્થિતિમાં જીતવાની તાકાત રાખે. અને અનંતભાઈને અમે જીતતા જોયા છે. પાર તાપી રિવર લિંક હોય, ભારતમાલા હોય, નેશનલ છપ્પન હોય, વિદ્યાર્થીઓનો ટેબ્લેટનો પ્રશ્ન હોય, આંગણવાડી બહેનોનો પ્રશ્ન હોય, આશા વર્કર બહેનોનો પ્રશ્ન હોય, દરેક જગ્યાએ લડ્યા અને જીતાશે. ત્યારે પેલો કાં ગયેલો એકાદ ઉમેદવાર આવ્યો તે તે કોઈ જગ્યાએ દેખાયો? તે દેખાયો? આજે તેને આદિવાસી સમાજની ચિંતા થવા લાગી. માટે તમામને વિનંતી કરું, દરેક જગ્યાએ અન્યાય સામે અનંતભાઈ લડ્યા છે આપણા માટે. હવે ઋણ ચુકવવાનો સમય છે. તમે તૈયાર છો ઋણ ચુકવવા? તૈયાર છો? અનંતભાઈને ટિકિટ મળીને એટલે અમારા ગામથી ઘણા લોકો આવ્યા છે, અમારા ડેપ્યુટી સરપંચ છે, પંચાયતના સભ્યો આવ્યા છે અને ભગુભાઈ આવ્યા છે. તો ભગુભાઈ અમારો આખો દિવસ કામ કરે, પરંતુ એમનો ફોન આવ્યો મને આજે કે કલ્પેશભાઈ, અનંતભાઈની બી કોઈ પણ જગ્યાએ મિટિંગ હોય ને તો અમને લઈ જજે, કારણ કે અમે અનંત આપણા માટે અનંતભાઈ કાયમ લડ્યા છે. હવે આપણો સમય છે, આપણે એમના માટે લડવાનું છે, કારણ કે આપણે બધા અનંત પટેલ છે. તમામે લાગી પડવાનું છે કે આપણે બધા અનંત પટેલ છે, એ જ તૈયારી સાથે લાગી પડવાનું છે. બાકી તો કોઈ પણ કોઈ પણ આપણને હેરાન કરવાની વાત કરશે ને એ આપણને સ્વીકાર્ય નથી. કેજમાં આપણા સમાજ પર ખોટી રીતના બોલેલા, રમેશભાઈ સાથે ગયેલા અને જેવાને તેવી જ ભાષામાં જવાબ આપેલો. એ જ તાકાતથી લડીશું. આપણે બધાએ લડવાનું છે. અનંતભાઈ ઉમેદવાર નથી, આપણે બધા અનંત પટેલ છે, આપણે બધા ઉમેદવાર છે, એ જ તાકાતથી લડવાનું છે. તૈયાર છો તમે બધા? તૈયાર છો તમે?
રમેશભાઈ, જ્યારે આજે ધરમપુરમાં આવ્યો ને તો ફાળિયું એખાદે આમ ખોવી આપ્યું પેલાને, તો ફાળિયું ખોવી આપ્યું. ભાઈ, ફાળિયાની કિંમત શું છે એને ખબર છે? એને ફાળિયાની કિંમત જ નથી ખબર અને એ આપણા સમાજને હિતેચ્છુ ગણાવે છે. અમે એ આપણા સમાજને હિતેચ્છુ છે અમે એવું નથી સ્વીકારતા, કારણ કે જે માણસ આપણા સાથે જ્યારે અન્યાય થયો, પાર તાપી રિવર્લિંગમાં અમે સોળ જેટલી રેલી કરી ત્યારે એક પણ વાર દેખાયો નહીં. એ ભાઈ દેખાયો કોઈ દિવસ? અમે તો કહી દીધું છે, તારામાં તાકાત હોય તો અમારી પાર તાપી રિવર્લિંગની ટીમ કરીને ત્યાં એકવાર જાય બતાવજે, તને આદિવાસી કોણ છે ને આ પાઘડીવાળા કોણ છે એ ખબર પાડી દેશે. વધુ વાત નથી કરતો, પણ જ્યારે પણ અન્યાય થાય, કોઈ પણ જગ્યાએ થાય, યાદ કરજો, જેવાને તેવી જ ભાષામાં જવાબ આપીશું. મોત કાલ આવતો હોય તો આજે આવે, એનાથી કલ્પેશ પટેલને ફરક નથી પડતો, પણ હંમેશા અન્યાય સામે તાકાતથી અવાજ ઉઠાવીશું. જય આદિવાસી, જોહાર.